તો અડધી આટલી બાદ
અડધી નો આવે ભાઈ, આખું કેરેટ આવે એટલે આપણને એટલું તો વ્યૂ કરો.
બે જણા છે ખાવા એટલે.
એમને જે નથી ખબર ભાઈ, રાજુભાઈ આખું ઘરે ખોટી પછી ધડ કરવી.
હમણાં આખો વાત કરું અત્યારે કેવા કઈ માણે. હા, બીજા આપી 10 કિલો કપાય છે.
બોક્સમાં પોગો, બોક્સમાં પોગો.
ચાલો રાજુભાઈ
ક્યાં ભરી ગયું, ક્યાં ભાઈ ગયો? હા, યા એને આ કરી અહીંયા પડી. અમે તો પૈસા નાખીને નાખી દીધો વખત ઈ જ છે. જો કેવી પી ગઈ.
પપ્પા સુરેશ ભાવ ની લેવા આવ્યો છે.
પૈસા આપો.
ક્યાં છે એને બોલાવો, પૈસા નથી આપ્યા હજી.
કઈ વાંધો નહીં, આવશે ને.
માલા ત્રણ સુરેશ ની છે, પછી એનામાં
આગળ તારો બાપ આજુ આમ આગળ કરી દે. અમરાપાલી નથી, અમરાપાલી, અમરાપાલી છે જ નહીં.
કોની રાજી હતી? કોણ રાજીમાં બોલ્યો? ના ના, હે વિકીભાઈ, ઓ વિકી.
હા, ફતેલી
હા, લઈ લો, હાલો, તમારો સાધન લઈ લો.
કેમ થયું તું?
વારા ફરતી, વારા ફરતી સેટિંગ થઈ ગયું.
થઈ ગયું ને? ગમે એનું થઈ જાય.
અમારા ઘરે જ ખાવા રાખ્યો. 250 15 માલ ભાગમાં રાખ્યો, ભાગ ભાગ ખાવા રાખ્યો. કરે કોઈ આવું
હા, હું કરું, બીજા કરે કે ન કરે.
ની માલ તો હું લઈ દઉં હે.
લઈ હું લેવાનું? ચાર શિલ્પ આપે તો આપે ને કાંઈ ન આપતા.
અરે ક્યાંક બિન વાળજી ઉઈ ગયો, રોકાઈ ગયો તો ગમે કાઢ નાખ, ખોટો દોરો કાઢ નાખ.
કાંઈ કાઢ નાખે.
આપણે જમા કરાવી દઉં.
કોણ આવ્યું?
ફતેહ અલીનું આપણે ઓલું પપૈયું રોકડે લઈ ગયા હતા, ખબર?
આવી ગયો ને.
આવી ગયું હોય, જમા કરી નાખજો, કાલ બાકી નો આવે.
એટલે તારા લઈ ગયા હતા.
હા હા,
તો ક્યાં?
હાલો, આપણે 14 કિલોનું શું છે?
બે હો ને યાર, હજી ગોરધનભાઈ કલાકે આવશે. નવરાય કાંઈ નથી અત્યારે, નવરાય ન હોય. બજારમાં કમાને ઘડીક વાર એ કોને મારા ભાઈ કાંઈક વજન વજન કાંઈક ધંધો કરવા ગયો.
પૈસા પૈસા હમણાં નહીં, પૈસા આપજો.
75, 75 ખાલી એ 75 રૂપિયા ખાલી 75 હાલો 75 હાલા છે 75, 75 આ રહ્યા
બોલા.
75, 75, 75, 75, 75,
હાલો આવો. હાલો મંડો જોખમા. હાલો.
હું ભાઈ
75, હાલ 75, 80, 80, 80 પટેલ 80.
પૂરો નામ બોલા જાય. હે, આપણે આ
લેવી એટલી છૂટ છે પહેલી માંથી, પછી બધી બધી જાય, પછી ન જાય. હવે 80, 80 પટેલ 80.